GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
પુજારા ટેલિકોમનો પશ્ચિમ ભારતનો સૌથી મોટો ફ્લેગશિપ સ્ટોર હવે પ્રહલાદનગર, અમદાવાદમાં. ભારતની અગ્રણી અને સૌથી વિશ્વસનીય મોબાઈલ અને ટેક રિટેલ ચેઇન, પુજારા ટેલિકોમે પોતાના પશ્ચિમ ભારતના સૌથી મોટા ફ્લેગશિપ સ્ટોરનું પ્રહલાદનગર, અમદાવાદ ખાતે ભવ્ય ઉદ્ઘાટન કર્યું. આ પ્રીમિયમ અનુભવ સ્ટોરમાં ગ્રાહકોને મોબાઈલ ફોન, નવીનતમ ગેજેટ્સ, હોમ એપ્લાયન્સીસ અને લાઇફસ્ટાઇલ સોલ્યુશન્સ – બધું એક જ છત નીચે ઉપલબ્ધ મળી રહેશે. અહીં ગ્રાહકો લાઈવ પ્રોડક્ટ ડેમો, વ્યક્તિગત માર્ગદર્શન અને વિશેષ ઓફર્સનો લાભ લઈ શકે છે. અમદાવાદનો ફ્લેગશિપ સ્ટોર માત્ર સ્ટોર નથી, એ પુજારા ટેલિકોમના 30થી વધુ વર્ષોની સફરનો વિશ્વાસ, ટેકનોલોજી અને ગ્રાહક ભરોસાનો ઉત્સવ છે.
મારું નામ હિતેશ પટેલ છે, માર્કેટિંગ હેડ, પુજારા ગ્રુપ. અને આજે અમદાવાદમાં પુજારા ગ્રુપનો વેસ્ટ ઇન્ડિયાનો સૌથી મોટો સ્ટોર છે તે લોન્ચ થઈ રહ્યો છે, કે જે છે પુજારા ફ્લેગશિપ પ્રહલાદનગરની અંદર. પુજારા ટેલિકોમ પરિવારનું અમારું એક સપનું રહ્યું છે કે એક એવો સ્ટોર હોય કે જ્યાં વન સ્ટોપ સોલ્યુશન હોય, અંડર વન રૂફ, કે જેમાં ફેમિલીને જરૂરી તમામ ટેક વસ્તુઓ, જેમ કે mobile phone, smart TV, laptop, tablet, એસીથી માંડી તમામ પ્રકારના સ્માર્ટ ગેજેટ એક સાથે મળી રહે. ત્યારે આજે પુજારા ટેલિકોમ પરિવારનું એ સપનું છે તે સાકાર થયું છે. 19, 20 અને 21 સપ્ટેમ્બર મેગા લોન્ચ સેલિબ્રેશન કરી રહ્યા છીએ, કે જેમાં અવનવા મોડેલ પણ લોન્ચ થઈ રહ્યા છે. જેમ કે આજે 19 સપ્ટેમ્બર છે, તો આઈફોન 17 ઓલ વેરિયન્ટ્સનું ફર્સ્ટ ડે સેલ આજે કરી રહ્યા છીએ અને ગ્રાહકો તરફથી ખૂબ સારો રિસ્પોન્સ છે તે મળી રહ્યો છે. પુજારા ટેલિકોમ પરિવાર, અમે પુજારા ગ્રુપના 500થી વધુ સ્ટોર ચલાવીએ છીએ પૂરા પશ્ચિમ ભારતમાં, એટલે કે ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનની અંદર અમારા 500થી વધુ સ્ટોર કાર્યરત છે. બહુ જલ્દી અમે મધ્યપ્રદેશ અને કર્ણાટકની અંદર પણ એક્સપાન્ડ કરી રહ્યા છીએ. ગ્રાહકોનો જે પ્રેમ પુજારા ટેલિકોમને મળે છે એ જ અમને પ્રેરિત કરે છે કે અવનવું ટેક અમે ગ્રાહકો સુધી આવી જ રીતે પહોંચાડતા રહીએ. અને અમદાવાદમાં અમારા ચેરમેન યોગેશભાઈ પુજારાનું એક સપનું રહ્યું છે કે એક મોટો સ્ટોર હોય કે જ્યાં 6000 સ્ક્વેર ફૂટથી વધારેની રિટેલ સ્પેસમાં ગ્રાહકોને મળતી, એમને જે જોઈએ છે તમામ જરૂરિયાતો એક સાથે પૂરી થતી હોય. ત્યારે આજે પુજારા ટેલિકોમ પરિવારનું એ સપનું પૂરું થયું છે અને અમારા તમામ ગ્રાહક મિત્રો, અમારા ટ્રેડ પાર્ટનર્સ, જે બ્રાન્ડ્સ અમારી સાથે જોડાયેલી છે, એ તમામનો પુજારા ટેલિકોમ પરિવાર વતી હું આભાર પ્રગટ કરું છું. જેમ કે એમને કદાચ 1000 રૂપિયાવાળો નાનો મોબાઈલ જોઈએ છે અથવા તો 1.5 લાખ વાળો કોઈ પણ મોટો ફ્લેગશિપ ફોન જોઈએ છે, તમામ પ્રોડક્ટ છે તે લાઈવ ડેમોન્સ્ટ્રેશન સાથે અવેલેબલ છે. આ સિવાય ઘણી ટ્રેન્ડી બ્રાન્ડ, જેમ કે Dyson, Marshall, Harman Kardon જેવી બ્રાન્ડના પણ લાઈવ ડેમો સાથે આ સ્ટોરમાં ગ્રાહકો છે તે ખરીદી કરી શકશે. અમદાવાદમાં આમ તો આ લેવલના અમારા કોઈ બીજા સ્ટોર નથી, પરંતુ આ જે સ્ટોર છે તે અમદાવાદનો અમારો પહેલો ફ્લેગશિપ સ્ટોર છે અને આ લેવલનો સ્ટોર પુજારાનો પૂરા વેસ્ટ ઇન્ડિયામાં નથી. ગુજરાતની અંદર રાજકોટમાં જે જગ્યાએ પુજારા ટેલિકોમનો બેઝ છે, ત્યાં પણ આ જ પ્રકારનો અમારો જે સ્ટોર છે તે કાર્યરત છે.